ગુડ મોર્નિંગ મિત્રો, North Gujarat Education Society Mumbai સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળા આયોજિત ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત, વિષયાંક પ્રકરણ સાત, જગ અને મગ. મિત્રો, ગયા તાસમાં આપણે એક ગ્લાસ લીંબુનો શરબત બનાવવા માટેની સામગ્રી આપેલી હતી અને એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપણે શીખ્યા. મિત્રો, આજે આપણે કેટલા રૂપિયા ચૂકવવા પડે નીચેના પ્રશ્નોના જવાબ લખો શીખીશું. અહીં શેરડીના રસનો ગ્લાસ આપ્યો છે, તો શેરડીના રસનો નાનો ગ્લાસ, તો શેરડીના રસના નાના ગ્લાસના પાંચ રૂપિયા. હવે આ છે શેરડીના રસનો મોટો ગ્લાસ, તો મોટા ગ્લાસના દસ રૂપિયા. હવે આના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખીશું. શેરડીના રસના બે નાના ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો શેરડીના રસના એક નાના ગ્લાસના પાંચ રૂપિયા છે. એક ગ્લાસના કેટલા છે? પાંચ રૂપિયા. તો બે નાના ગ્લાસના એટલે કે પાંચ રૂપિયા બે વખત, પાંચ રૂપિયા બે વખત, પાંચ વત્તા પાંચ એટલે કે પાંચ પાંચ બે વખત દસ. તો શેરડીના રસના બે નાના ગ્લાસના દસ રૂપિયા ચૂકવવા પડે. પ્રશ્ન બે, શેરડીના રસના બે મોટા ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો શેરડીના રસના એક મોટા ગ્લાસના દસ રૂપિયા છે, તો બે મોટા ગ્લાસના કેટલા રૂપિયા? તો દસ દસ બે વખત એટલે કે દસ વત્તા દસ, દસ વત્તા દસ કેટલા થશે? વીસ. તો વીસ રૂપિયા ચૂકવવા પડે.
પ્રશ્ન ત્રણ, શેરડીના રસનો એક નાના ગ્લાસ અને બે મોટા ગ્લાસના કેટલા રૂપિયા થાય? હવે શેરડીના રસના એક નાના ગ્લાસના પાંચ રૂપિયા. હવે મોટો ગ્લાસ, તો એક મોટા ગ્લાસના દસ રૂપિયા. તો અહીં આપણને શું કીધું છે? બે મોટા ગ્લાસ, તો બે મોટા ગ્લાસના દસ વત્તા દસ, દસ દસ બે વખત થશે, એટલે કે દસ દસ બે વખત એટલે કે વીસ રૂપિયા. તો હવે આપણે ગણતરી કરીશું. વીસ રૂપિયા વત્તા પાંચ રૂપિયા એટલે કે બે મોટા ગ્લાસના વીસ રૂપિયા અને એક નાના ગ્લાસના પાંચ રૂપિયા, એટલે કે વીસ વત્તા પાંચ એટલે પચીસ રૂપિયા. તો કેટલા રૂપિયા થશે? પચીસ રૂપિયા. શેરડીના રસના બે નાના ગ્લાસ અને એક મોટા ગ્લાસના કેટલા રૂપિયા થાય? તો શેરડીના રસના એક નાના ગ્લાસના પાંચ રૂપિયા અને એક મોટા ગ્લાસના દસ રૂપિયા. તો એક નાના ગ્લાસના પાંચ રૂપિયા, તો એવા બે નાના ગ્લાસના પાંચ પાંચ બે વખત એટલે દસ રૂપિયા. હવે એક મોટા ગ્લાસના દસ રૂપિયા. તો હવે આપણે ગણતરી કરીશું. એ બે નાના ગ્લાસના દસ રૂપિયા અને એક મોટા ગ્લાસના દસ રૂપિયા, એટલે કે દસ વત્તા દસ એટલે કે વીસ રૂપિયા. તો શેરડીના રસના બે નાના ગ્લાસ અને એક મોટા ગ્લાસના વીસ રૂપિયા થાય. નંબર પાંચ, શેરડીના રસના એક નાનો ગ્લાસ અને બે મોટા ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો શેરડીના રસનો એક નાનો ગ્લાસ એટલે કે પાંચ રૂપિયા, એક નાના ગ્લાસના પાંચ રૂપિયા અને એક મોટા ગ્લાસના એક મોટા ગ્લાસના દસ રૂપિયા. હવે આપણે ગણતરી કરીશું. તો પાંચ રૂપિયા, એક નાના ગ્લાસના પાંચ રૂપિયા વત્તા એક મોટા ગ્લાસના દસ રૂપિયા, તો પાંચ વત્તા દસ એટલે કે પંદર રૂપિયા થશે.
તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? પંદર રૂપિયા. તો શેરડીના રસના એક નાનો ગ્લાસ અને એક મોટા ગ્લાસના પંદર રૂપિયા ચૂકવવા પડે. પ્રશ્ન છ, શેરડીના રસના ત્રણ નાના ગ્લાસના કેટલા રૂપિયા થાય? તો શેરડીના રસના એક નાના ગ્લાસના પાંચ રૂપિયા. તો ત્રણ નાના ગ્લાસના તો પાંચ પાંચ ત્રણ વખત, પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે પાંચ પાંચ ત્રણ વખત. તો પાંચ પાંચ ત્રણ વખત કેટલા રૂપિયા થશે? પાંચ વત્તા પાંચ દસ વત્તા પાંચ એટલે કે પંદર, તો થશે પંદર રૂપિયા. તો શેરડીના રસના ત્રણ નાના ગ્લાસના પંદર રૂપિયા થાય. અથવા આપણે આડી ગણતરી કરીશું. પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે પંદર રૂપિયા, અને ગુણાકારની રીતે પાંચ તરી પંદર એટલે કે પાંચ ગુણ્યા ત્રણ એટલે કે પંદર રૂપિયા થાય. તો શેરડીના રસના ત્રણ નાના ગ્લાસના પંદર રૂપિયા થાય. પ્રશ્ન સાત, શેરડીના રસના ત્રણ મોટા ગ્લાસના કેટલા રૂપિયા થાય? તો શેરડીના રસના એક મોટા ગ્લાસના દસ રૂપિયા. એવા ત્રણ મોટા ગ્લાસના તો દસ દસ ત્રણ વખત, દસ વત્તા દસ વત્તા દસ, તો દસ દસ કેટલા? ત્રણ વખત, તો ત્રીસ રૂપિયા થાય. હવે આડી ગણતરી કરીશું. દસ વત્તા દસ વત્તા દસ એટલે કે ત્રીસ રૂપિયા. તો ગુણાકારની રીતે દસ ગુણ્યા ત્રણ તો દસ તરી ત્રીસ. તો શેરડીના રસના ત્રણ મોટા ગ્લાસના ત્રીસ રૂપિયા થાય. શેરડીના રસના ત્રણ મોટા ગ્લાસ અને એક નાના ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો શેરડીના રસના એક મોટા ગ્લાસના દસ રૂપિયા.
તો ત્રણ મોટા ગ્લાસના તો દસ દસ ત્રણ વખત તો ત્રીસ રૂપિયા અને એક નાના ગ્લાસના પાંચ રૂપિયા, એટલે કે ત્રીસ વત્તા પાંચ એટલે કે પાંત્રીસ રૂપિયા. ત્રીસ વત્તા પાંચ પાંત્રીસ રૂપિયા. હવે આડી ગણતરી કરીશું તો ત્રીસ વત્તા પાંચ તો ત્રીસ વત્તા પાંચ પાંત્રીસ થશે. તો શેરડીના રસના ત્રણ મોટા ગ્લાસ અને એક નાના ગ્લાસના પાંત્રીસ રૂપિયા ચૂકવવા પડે. શેરડીના રસના ત્રણ નાના ગ્લાસ અને એક મોટા ગ્લાસના કેટલા રૂપિયા થાય? તો શેરડીના રસના એક નાના ગ્લાસના પાંચ રૂપિયા, એવા ત્રણ નાના ગ્લાસ તો પાંચ પાંચ ત્રણ વખત તો પંદર રૂપિયા. ગુણાકારની રીતે ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર રૂપિયા. હવે એક મોટા ગ્લાસના એક મોટા ગ્લાસના દસ રૂપિયા, ત્રણ નાના ગ્લાસના પંદર રૂપિયા અને એક મોટા ગ્લાસના દસ રૂપિયા. તેથી પંદર વત્તા દસ એટલે કે પચીસ રૂપિયા. તો શેરડીના રસના ત્રણ નાના ગ્લાસ અને એક મોટા ગ્લાસના પચીસ રૂપિયા થાય. શેરડીના રસના બે નાના ગ્લાસ અને ત્રણ મોટા ગ્લાસના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો શેરડીના રસના એક નાના ગ્લાસના પાંચ રૂપિયા, તો બે નાના ગ્લાસના પાંચ પાંચ બે વખત એટલે કે દસ રૂપિયા. હવે એક મોટો ગ્લાસ એટલે કે દસ રૂપિયા, તો ત્રણ મોટા ગ્લાસના તો દસ દસ ત્રણ વખત એટલે કે ત્રીસ રૂપિયા. તેથી દસ વત્તા ત્રીસ એટલે કે ચાલીસ રૂપિયા. દસ વત્તા ત્રીસ કેટલા થશે? ચાલીસ રૂપિયા.
તો શેરડીના રસના બે નાના ગ્લાસ અને ત્રણ મોટા ગ્લાસના ચાલીસ રૂપિયા ચૂકવવા પડે. બે નાના ગ્લાસના દસ રૂપિયા અને ત્રણ મોટા ગ્લાસના ત્રીસ રૂપિયા, એટલે કુલ ચાલીસ રૂપિયા ચૂકવવા પડે. Thank you મિત્રો.